ભગવાન જગન્નાથની રથયાત્રા સંદર્ભે ભાવનગરમાં કિલ્લેબંધી, કાયદાનો ભંગ કરનારની ખેર નથી. ભાવનગરમાં ભગવાન જગન્નાથની રથયાત્રા સંદર્ભે સુરક્ષા તૈયારી શરૂ કરવામાં આવી છે. હવે રાત્રે કે દિવસ દરમિયાન કોઈ પણ કાયદાનો ભંગ કરશે તો પોલીસની ઝપટે ચડી શકે છે. રથયાત્રા પૂર્વે રાત દિવસ પેટ્રોલિંગ અને સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરવામાં આવી છે. જાણો કેટલા કેસ થયા અને પોલીસે શું એક્શન લીધા. રાજ્યની બીજા નંબરની ભગવાન જગન્નાથજીની રથયાત્રા ભાવનગર શહેરમાં યોજવામાં આવે છે. ભાવનગરની રથયાત્રા એક મહિના પૂર્વે સ્થાનિક પોલીસ તંત્ર દ્વારા તૈયારી આદરી દેવામાં આવતી હોય છે. ભાવનગર શહેરમાં રોજ રાત્રિ અને દિવસ દરમિયાન પેટ્રોલિંગ અને ડ્રાઈવ યોજવામાં આવી રહી છે. ભાવનગર પોલીસે બે દિવસની કામગીરી રજૂ કરી. ભાવનગર ડીસીપી ડોક્ટર હર્ષદ પટેલે જણાવ્યું કે ભાવનગર શહેરમાં બે દિવસ રાત્રિ અને દિવસે પેટ્રોલિંગ અને ડ્રાઈવ યોજવામાં આવી હતી, જેમાં પ્રોહિબિશનના કેસ 90, અડચણરૂપ વાહનોના 12, એમવી એક્ટ 207ના 150 કેસ, એમવી એક્ટ 185ના 6 કેસ, રોકડ દંડ 61,400, એમવી એક્ટ NC case 160, GP act 135 case, NDPS 1 અને જુગારના એક કેસનો સમાવેશ થાય છે. ભાવનગર પોલીસે રાત્રિ દરમિયાન મોડે સુધી દુકાનો કે લારી ખુલ્લી ન રહે તે માટે કડક કાર્યવાહી હાથ ધરી હતી. રાત્રિ દરમિયાન પોલીસે 11 વાગ્યા બાદ બજારમાં પેટ્રોલિંગ કરીને મોડે સુધી પાસ પરમિટ વગરની દુકાનો બંધ કરાવી હતી. ઉપરાંત વાહનોમાં ફરતા અને લાકડી, ધોકા, પાઇપ કે અન્ય હથિયાર સાથે ફરતા લોકોને પણ ઝડપી લીધા હતા. બે દિવસથી ડીએસપી અને ડીવાયએસપીની હાજરીમાં ચાલતા કડક ચેકિંગથી કારણ વગર ફરતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.